મકરપુરા ગામ પાસે આવેલી પ્રાથમિક શાળા ડોક્ટર હોમી ભાભા પાસે ગંદકીનું સામ્રાજ્ય ફેલાયેલું નજરે પડી રહ્યું છે, ત્યારે ખાનગી શાળામાં ફરજ બજાવતા કર્મચારી અને સ્થાનિકો ગંદકીના કારણે ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. મકરપુરા ગામમાં આવેલી પ્રાથમિક શાળા ડોક્ટર હોમી ભાભા પાસે ભારે ગંદકી અને દુર્ગંધ મારતું પાણી એકત્રિત થવાના કારણે ત્યાંના લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. સ્થાનિકો તથા શાળામાં ખાનગી ફરજ નિભાવતા કર્મચારીઓ દ્વારા આ ગંદકીના કારણે ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે, ત્યારે આજે સૌ એકત્રિત થઈને કોર્પોરેશન સામે પોતાનો રોષ ઠાલવ્યો હતો તથા ટૂંક જ સમયમાં શાળાનું નવું સત્ર ચાલુ થવાનું હોવાથી શાળામાં આવતા નાના ભૂલકાઓ કોઈ બીમારીનો ભોગ ન બને તેવી પીડા પણ વ્યક્ત કરી હતી.
અમારી રજૂઆત છે કે અહીંયા કચરો બધો ભેગો કર્યો છે તે સાફ કરવાનું છે. કોર્પોરેશનવાળા આવીને કરી નહીં જતા અને એને અહીંયા જ નખાવે છે. અને અહીંયા છોકરાઓ છે નાના નાના, સ્કૂલ ચાલુ થવાની છે તો ગંદકી થાય ને પછી મોદા થાય.
અહીંના જે રહીશો છે, જે એમના એમના દ્વારા અહીંયા આગળ અમારી સ્કૂલની સામે ઘણી બધી ગંદકીને ના થાય છે. ઘણી અહીં એમનો એઠવાડો ને આ તે બધું અહીં ફેંકી જાય છે. અને આ બાજુમાં જે બિલ્ડિંગ દેખાઈ રહી છે, જે બિલ્ડિંગના રહીશો પણ આવીને અહીંયા આગળ બધું ગંદકી કરી જાય છે. આવતીકાલથી અમારી સ્કૂલ ચાલુ થવાની છે, જેના સંદર્ભે અમે કહેવા માંગીએ છીએ કે હવે આ બધું જે અત્યાર સુધી કરતા રહ્યા છે એ બધું બંધ કરો અને અમારે બાળકો જે કોલેરા છે કે ટાઇફોઇડ છે કે વોટેવર ગમે તે બીજી બીમારીઓ છે એના ચપેટમાં ના આવી જાય એવું કંઈક કરો. કોર્પોરેશનને અને સત્તાધીશોને અમારે કહેવું એટલું જ છે કે આટલું કંઈક સાફ સુફ કરાવો ખાલી.